નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ સંસદીય સમિતિની કેબિનેટ બેઠકમાં પેન્શનરો અને નિવૃત્તિ કર્મચારીઓના પક્ષમાં લેવાયો મોટો નિર્ણય, પેન્શનદારોને આટલો ફાયદો થશે અને આટલો લાભ થવાનો છે. મિત્રો, એ સંસદીય કેબિનેટ બેઠક યોજવામાં આવી હતી. આ બેઠકમાં જે પેન્શનધારક છે, નિવૃત્ત કર્મચારીઓ માટે ખૂબ જ સારા નિર્ણય લેવામાં આવે છે અને આ નિર્ણયથી પેન્શનધારક થશે આટલો લાભ. તો મિત્રો, તેના વિશે વિસ્તૃતમાં ચર્ચા કરીશું. વિડીયો અંત સુધી બનાવી રહેજો. વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવે છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, વોટ્સઅપ જોઈન થઈ જજો તેમના ચેનલ પર. મિત્રો, સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક બાબતે પગાર, પેન્શન, ડીએ, ડીઆર, એચઆરએ અન્ય કોઈ પણ અપડેટ આવે, હરેક અપડેટ આપણી ચેનલ પર કરવામાં આવશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, વિડીયોને પણ લાઇક કરવાનું ભૂલશો નહીં, બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. બધું કામ કરી લેજો મિત્રો. ચાલો, વધારે સમય ન બગાડતા વિડીયો શરૂઆત કરું છું. મિત્રો, આઠમો પગાર પંચ અપડેટ. કેન્દ્ર સરકાર સોળ જાન્યુઆરી આઠમો પગાર પંચ રચના મંજૂરી આપી દીધી છે. નવા પગાર પંચ રચના પછી પગાર પેન્શન સુધારો વગેરે કર્મચારીઓ હજુ પણ અનિશ્ચિતતાઓ છે. કર્મચારી પગાર અને પેન્શન વધારો અંગે અનેક પ્રકારના અહેવાલ રજૂ કરવામાં આવી રહ્યા છે. મોટાભાગના અહેવાલ એવું કહેવામાં આવી રહ્યું છે કે કર્મચારી પગાર બમણો કરવામાં આવશે. આવો સમાચાર તમને જણાવીએ કે કર્મચારી પગાર પેન્શન કેટલો વધારો થશે. બેઠક છે કે પગાર પેન્શન રચના મંજૂરી બન્યા બાદ કમિશનની કર્મચારી આઠમો પગાર પંચ અને પગાર વધારો અને અંગે પેનલ અને સરકાર બેઠક યોજન કર્યું હતું. આ બેઠકમાં કર્મચારીઓને લગતા ઘણા મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી. આ બેઠકમાં કમિશને કર્મચારીઓના પ્રતિનિધિઓ સાથે મુલાકાત કરી અને સંદર્ભની શરતો એટલે કે પગાર, પેન્શન, અન્ય લાભો કયા આધારે બદલાવવામાં જોઈએ તે વિગતવાર ચર્ચા કરીશું. આ બેઠક બાદ કર્મચારીઓના વડાઓ ચહેરા પર ખુશી દેખાઈ રહી છે. નિષ્ણાતો માને છે કે સરકાર નવા પગાર પછી કર્મચારીઓને પગાર પેન્શનમાં વધારો ઉપરાંત ઘણા લાભો આપી શકે છે. કમિશન અને સરકાર વચ્ચે ઘણી બેઠક થશે. નવા પગાર પંચ રચના અંગે પગાર પંચ કેન્દ્ર સરકાર વચ્ચે ઘણી વધુ બેઠકો યોજવાની હતી. નવા પગાર પંચ પ્રક્રિયા વર્ષમાં વધુ અંત સુધી પૂર્ણ થવાની છે. તાજેતરમાં લાગુ કરાયેલા પગાર પંચનો કાર્યકાળ આ વર્ષે ડિસેમ્બર સમાપ્ત થઈ રહ્યો છે. સ્ટાફ પક્ષે કહ્યું કે સંદર્ભમાં શરતો આનો ડ્રાફ્ટ સાચો છે. આઠમો પગાર પંચ મુદ્દાઓ પર અલગ અલગ વિચાર કરી રહ્યા કરવો જોઈએ. તે સમયે ડીયુપી સચિવે જણાવ્યું હતું કે બેઠક પછી સંદર્ભ શરતો અંગેની પરિસ્થિતિ પહેલાં કરતાં વધુ સ્પષ્ટ થઈ ગઈ છે અને ભવિષ્યમાં આવી વધુ બેઠકો યોજાશે. ફિટમેન્ટ ફેક્ટર આટલો વધારો થશે. ફિટમેન્ટ ફેક્ટર એટલે પગાર પછી નવા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર આધારે કર્મચારીના પેન્શનમાં પગાર પેન્શનમાં વધારો કરશે. ફિટમેન્ટ ફેક્ટર કર્મચારીઓ કામમાં વધતી જતી ફુગાવા આધારે પગારમાં વધારો કરશે. એવું માનવામાં આવે છે કે આઠમો પગાર પંચ સરકાર ફિટમેન્ટ ફેક્ટર એક પોઈન્ટ બાણુંથી બે પોઈન્ટ આઠ વચ્ચે મંજૂરી મંજૂર કરી શકે છે. જોકે ઘણા નિષ્ણાતો માને છે કે સરકાર બે પોઈન્ટ છ્યાસીના ફિટમેન્ટ ફેક્ટર મંજૂરી આપી શકે છે. ચાલો તમે જણાવી દઈએ કે ફિટમેન્ટ ફેક્ટર એક પ્રકારનું કેલ્ક્યુલેટર છે, તેના દર્શાવ્યા મુજબ મૂળ પગાર કેટલો વધારો થશે. તો મિત્રો, મોંઘવારી ભથ્થું છાસઠ ટકા રહેશે. નવું નવા પગાર પંચ આઠમું પગાર પંચ ડીએમાં લાગુ થયેલા પહેલાં કર્મચારી આપવામાં આવતી ડીએ તેમના મૂળ પગારમાં સાઠ ટકા સુધી હોઈ શકે છે. આવી સ્થિતિમાં કર્મચારીઓ મોંઘવારી ભથ્થામાં નોંધપાત્ર વધારો થવાનો છે. હાલમાં સાતમું પગાર પંચ મૂળ પગારમાં અઢાર હજાર રૂપિયા છે. આમાં ડીએ ઉમેરા પછી અઠ્યાવીસ હજાર આઠસો રૂપિયા થશે. એક પોઈન્ટ બાવન ફિફ્ટીન ફેક્ટર મંજૂર થયા છે. પગારમાં લગભગ વીસ ટકા વધારો થશે. મૂળ પગાર ચોત્રીસ હજાર પાંચસો સાઠ રૂપિયા થશે. બેઠકમાં મુદ્દાઓ પર સર્વસંમતિ સધાઈ છે. નવા પગાર પંચ રચના અંગે કમિશન સરકાર વચ્ચે યોજાયેલી બેઠક કર્મચારી યુનિયનના વધારાના માગણીના સંમતિ સધાઈ ગઈ છે. મોંઘવારી ભથ્થું પચાસ ટકા છે. મોંઘવારી રાહત મૂળ પગાર મર્જ કરવો જોઈએ અને કર્મચારીને પેન્શન વચગાળાની રાહત આપવી જોઈએ. રેલવે સંરક્ષણ ક્ષેત્રમાં કામ કરતા કર્મચારીઓને અકસ્માત મૃત્યુ મુદ્દો ઉઠાવવામાં આવ્યો. લઘુત્તમ વેતન નક્કી કરવા માટે પાંચ વ્યક્તિ પરિવારના ત્રણને બદલે એક એકમ તે ગણાવે છે. આનું કારણ છે કે માતા પિતા, વરિષ્ઠ નાગરિકો જાળવણી અને કલ્યાણ અધિનિયમ બે હજાર બાવીસ હેઠળ બાળકો પર તેમના માતા પિતા સંભાળ રાખવા કાનૂની જવાબદારી છે. વ્યાજબી અને સન્માનજનક જીવન નિર્વાહ વેતન અથવા પગાર નક્કી કરવા માટે વર્તમાન પરિસ્થિતિઓ, જરૂરિયાત અને પોષણના આધારે પોષણના આધારે તરીકે લેવું જોઈએ. સ્ટાફ પક્ષે માંગ કરી છે કે જે જૂની પેન્શન યોજના પાછી લાવવામાં આવે, જેમાં કર્મચારી ફાળો ફાળો આપવો પડતો ન હતો. સંસદીય સ્થાયી સમિતિના ભલામણ અમલ કરીને દર પાંચ વર્ષે પેન્શન વધારો કરવામાં આવે. બાર વર્ષ પછી પેન્શન સબ રૂપાણી ભાગ પુનઃસ્થાપિત કરવામાં આવે. નિશ્ચિત તબીબી ભથ્થું આપવામાં આવે, તેના પ્રતિ માસ કરવામાં આવે. આત્મપગાર પંચ રચના પહેલાં સ્થાયી સમિતિ એનસી જેસીએમ બેઠકમાં યોજાવું જોઈએ, જેથી પડતર મુદ્દાઓ ચર્ચા કર્યા પછી તેનું નિરાકરણ લાવી શકાય. તો મિત્રો, આ હતી મારી. Thank you very much.